ઉત્તર પ્રદેશમાં હાલ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે ઉત્તર પ્રદેશમાં ફરી યોગી આદિત્યનાથ મુખ્યમંત્રી બને તે માટે સુરતમાં રાષ્ટ્રીય કિસાન દળ અને રાષ્ટ્રીય કિસાન સેના દ્વારા વિજય પ્રાપ્તિ માટે મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા હતા. ખાસ કરીને તેના અધ્યક્ષ ગિરીશ શ્રીમાળીએ વધુમાં માહિતી આપવામાં આવી હતી. રાષ્ટ્રીય કિસાન દલ અને રાષ્ટ્રીય કિસાન સેના દ્વારા જણાવાયું હતું કે ઉત્તર પ્રદેશમાં ફરી મુખ્યમંત્રી તરીકે યોગી આદિત્યનાથ જંગી બહુમતીથી ચૂંટાઈ આવે અને ઉત્તર પ્રદેશના વિકાસ સાથે ઉત્તર પ્રદેશને સમૃદ્ધિ તરફ લઈ જાય તે માટે શનિદેવની અસીમ કૃપાથી મંગળવારના રોજ યોગી આદિત્યનાથના વિજય પ્રાપ્તિ માટે હોમાત્મક લઘુરુદ્ર અને દુર્ગા યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ઓલપાડના કરમલા રોડ પર આવેલા ઈસનપુરમાં શનિદેવ ગૌશાળા ખાતે રાષ્ટ્રીય કિસાન દલ અને રાષ્ટ્રીય કિસાન સેના દ્વારા મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં મહંત અને પંડિતો દ્વારા અને વૈદિક મંત્રોચ્ચાર સાથે હાલ યજ્ઞમાં આહુતિ પણ આપવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સુરત જહાંગીરપુરાથી માત્ર 7 કિલોમીટર દૂર આવેલા ઓલપાડ રોડ પરના ઈસનપુરની અંદર અત્યારે ખાસ કરીને વિજય પ્રાપ્તિ યજ્ઞ ચાલી રહ્યો છે. આ વિજય પ્રાપ્તિ મહાયજ્ઞ એટલા માટે કાર્ય ચાલી રહ્યો છે કે ઉત્તર પ્રદેશની અંદર જે સરકાર ભારતીય જનતા પાર્ટી અને યોગીની બને તે માટે મહાયજ્ઞ ચાલી રહ્યો છે. આ મહાયજ્ઞ છે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, રાષ્ટ્રીય કિસાન દળ અધ્યક્ષ, રાષ્ટ્રીય કિસાન નેતાના ગિરીશ શ્રીમાળી દ્વારા અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો કે વૈદિક મંત્રોચ્ચાર સાથે અહીંયા બ્રાહ્મણો પણ અત્યારે વૈદિક મંત્રોચ્ચાર કરી રહ્યા છે અને 100% ઉત્તર પ્રદેશની અંદર આનું આયોજન થશે અને ખાસ કરીને વિજય થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. આવો આપણે મળીએ શ્રી ગિરીશ શ્રીમાળીને. જી નમસ્કાર ગિરીશભાઈ.
નમસ્કાર, જય જવાન જય કિસાન.
આજે જે ભવ્ય જે યજ્ઞ ચાલી રહ્યો છે, શું કહો છો?
એ યજ્ઞનો જે પ્રારંભ અમે કર્યો છે બહુ દિલથી કર્યો છે. ભગવાને એક વિચાર આવ્યો કે મોદીજી, યોગીજી, અમિત શાહ આજે આપણા દેશ માટે એટલો પ્રયત્ન કરી રહ્યા છે, દેશને આગળ વધારવા માટે એકજૂટ થઈને પ્રયત્ન કરી રહ્યા છે. એની સામે જે વિભદ્ર વાણી વિલાસનો પ્રયોગ, દુરુપયોગ જે લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે, જે મીડિયામાં અમે જોઈએ છે, એ સંદર્ભમાં આજે શનિદેવના સાનિધ્યમાં કલયુગના જે દેવતા છે, ન્યાયાધીશ છે, એ યોગીજીની પુનઃપ્રાપ્તિ થાય ઓર દેશનું કલ્યાણ થાય, રામલલાને એનું સ્થાન મળે, એ સંદર્ભમાં અમે આ વિજય પ્રાપ્તિ મહાયજ્ઞનું આયોજન રાખ્યું છે. ઓર જ્યાં સુધી ઉત્તર પ્રદેશના પરિણામ ન આવે ત્યાં સુધી પૂરા ભારત વર્ષમાં રાષ્ટ્રીય કિસાન દળ, કિસાન સેના આ હવનનું પ્રારંભ ચાલુ રાખશે.
લાલજીભાઈ શાસ્ત્રીજી.
લાલજીભાઈ, અત્યારે તમે વૈદિક મંત્રોચ્ચાર સાથે જે સરસ રીતે હવન યજ્ઞનો જે મંત્રોચ્ચાર સાથે પ્રારંભ કર્યો હતો, શું કહેવા માંગો છો આ બાબતે?
બસ આજે ભગવાનની શનિ મહારાજની અનન્ય કૃપાથી યજમાન પદે શ્રી ગિરીશભાઈ શ્રીમાળીજીની અનન્ય પ્રેરણા અને મોદીજી અને પુનઃ આદિત્ય યોગીજીની સીટ આવે એની માટે આ દરેક બ્રાહ્મણો વિદ્વાનો દ્વારા આજે મંગળ પ્રારંભ થયો છે અને યજમાનશ્રીનો એવો ભાવ છે કે જ્યાં સુધી પુનઃ પદ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આવા વૈશ્વિક રાષ્ટ્ર માટે, હિત માટે, કલ્યાણ માટે અને રાષ્ટ્રનું સારું થાય એવી ભાવના રાખનારા અમારા શ્રી યજમાનશ્રી એ આજથી અમને કહી દીધું કે જ્યાં સુધી પુનઃ પદ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી આવા દિવ્ય અને ભવ્ય અને મહાવિજય પ્રાપ્તિ થાય એની માટેના યજ્ઞનું આયોજન દરેક બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું છે. અને અમે દરેક બ્રાહ્મણો આશીર્વાદ આપીએ યજમાનશ્રીને અને આપણા જે મુખ્ય નરેન્દ્ર મોદી સાહેબ અને આદિત્ય યોગીજી, એમનું પણ કલ્યાણ થાય, આરોગ્ય થાય.
ખાસ કરીને વિજય પ્રાપ્તિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર મજાનું અહીંયા જે વૈદિક મંત્રોચ્ચાર સાથે મેં આપને પહેલાં જ કહ્યું તેમ શનિદેવ સાથેની પ્રતિમા અને માતાજીની પણ અહીંયા મા અંબાની પ્રતિમા રાખવામાં આવી છે. અને ચારો તરફ અત્યારે આપ જોઈ રહ્યા છો વૈદિક મંત્રોચ્ચારો આપણે જાણીએ.
ઓમ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્ત્રીરંગે દુષ્ટો વાગોસસ્તનોભિર્વ્યાસેમહિ દેવહિતજનાયો શતમેનો શરદો.
મિત્રો, મેં પહેલાં જ કહ્યું તેમ વૈદિક મંત્રોચ્ચાર સાથે આ મહાયજ્ઞ યુપી સરકારની અંદર ભાજપ સરકારનો ભવ્ય વિજય થાય તે માટે ગિરીશ શ્રીમાળી દ્વારા કરવામાં આવી રહ્યો છે.